કેમેરો જવા દ્યો, પછી હું બોલીશ, બોલીશ તો ખરા જ, હું પછી બોલીશ. કેટલું માણસ છે, કેટલી સંખ્યા છે, કેમેરો એકવાર ફેરવી મારી આગળ લેવો, પછી મને એમ થાય મારો સમાજ અઢાર વર્ષ કેટલા આવ્યો. મીડિયા નોંધ લેશે ને મીડિયા અવાજ પહોંચાડશે. તમારા માધ્યમથી જ કહેવા માંગુ છું કે મારા સમાજ અને અઢાર વણ બે હાથ ઊંચા કરો. ભારત માતા કી જય, ભારત માતા કી જય. બોલો હનુમાન દાદા કી. હું તો બોલી શક પણ સત્ય ભાઈ, તમે કઈ અપેક્ષા રાખી એ બાજુ કઈ નહીં બોલું તો મને માફ કરજો. એનું કારણ છે આપણા ભાઈને આપણે છોડાવવાનો છે, એટલે આપણે સમાજ અને અઢાર વર્ણના અને મહિલાજી છે ને માટે તમે જો અત્યારે એક નાનું ટેબલ હોય ને, આપણે જમતા હોય ઘરે, એવા ટેબલ ઉપર ચડી બેઠો છો. નથી અહીંયા ડાઈસ, નથી કોઈ મહેમાન, નથી કોઈ પત્રિકા, નથી કોઈ નિમંત્રણ, નથી કોઈ આમંત્રણ, અને છતાંય તમે બધા કાં આવ્યા? એ સરકારને તમારું માનવું એટલા માટે પડે કે નહીં નિમંત્રણ, નહીં આમંત્રણ, નહીં સ્ટેજ, નહીં ડાયસ, નહીં મહેમાન, નહીં આગેવાન, અને સ્વયંભૂત આગેવાન તમારા ને મારા જેવા તમારી વચ્ચે ઊભા છે. તો સરકારને હું તમારા વતી નિવેદન અને વિનંતી કરું છું કે સરકાર, અમારા ભાઈ અનિલસિંહે એકવીસ વર્ષ સજા ભોગવી છે, એ બાદ બાકી કરો પેરોલની તો સાડા અઢાર વર્ષ સજા ભોગવી છે. તો અતુલભાઈ બધી વાત કરી એટલે રિપીટ કરવા નથી માંગતો. અમારા ભાઈ બે હજાર ચૌદ માં છૂટવો જોઈએ, સત્તર માં છૂટવો જોઈએ, અઢાર માં છૂટ્યો તો તમને વાંધો શું છે? એકવી એકવી વર્ષ કર્યા છે અને વાંધો જેને હોય એ આવો ને, કે નથી છૂટવા દેવા. તો તમે લાખોની સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભેગા થયા છો, તો તમે અનુસિંહના સમર્થનમાં આવ્યા છો. મેં કાલે મારા વિડીયોમાં કીધું હતું કે અનિલસિંહભાઈનું ઋણ ચૂકવવું હોય તો અનિલસિંહભાઈ તો ઠીક, તમને મહીપતસિંહ બાપુની વાત કરું ને તો આ આઝાદી મળ્યા પછી આ ધરતી ઉપર બે વાર કોઈ અપક્ષમાં ચૂંટાણો એવો મહીપતસિંહ જાડેજા છે. મહીપતસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી, અનિલસિંહનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. એનું કામ ઈ જ નામ છે, એનું કર્મ ઈ જ ધર્મ છે, અને ધર્મ અને સત્ય સાથે જે છે જેનું નામ છે અનિલસિંહ, એ ત્યાગ, બલિદાન, આત્મસમર્પણની મૂર્તિ છે સમાજ માટે, અન્ય સમાજ માટે. તો જ આટલા ધર્મગુરુ આવ્યા હોય, આટલા બહેનો આવ્યા હોય, આટલા સમાજ. તમે જુઓ તો ખરા, એક કેમેરો આમાં જવા દેજો, મકાન ઉપર, ચારે બાજુ બિલ્ડિંગ ઉપર જવા દેજો. એ મેં ચેલેન્જ કરી હતી, મારી ચેલેન્જ તમે સ્વીકારી. મેં કાલ જ કીધું હતું કે એક લાખ માણસ ભેગા થયા, મને મીડિયા વાળાના ફોન આવ્યા હતા. અને હવે તમે ચિંતા કરતા નહીં, મા ભગવતીની કૃપા. હું હનુમાનજીનો જમાઈ છું, આ મારા મામા છે, મામા. આ જેઠોના વંશજો છે એ હનુમાનજીનો છે ને એનો જમાઈ હું છું, તો હું તો સાચું જ બોલું ને, નકર હનુમાન દાદા પ્રસન્ન ન થાય. મને પાછામાં મૂકવા હનુમાન દાદા આવ્યા હતા અને શંકર ભગવાન સોમવારે લેવા આવ્યા હતા.
મેં પાસામાં હું સમાજ માટે ગયો હતો અને પાસામાંથી સમાજ જ મને પાછો બહાર લાવ્યા. અરે તમને સલામ કરું છું, સલામ. સમાજની પરીક્ષા ન લેવાય, પણ મારા હનુમાન દાદા અને ભોળા દાદાએ લઈ લીધી કે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ પી ટી જાડેજા તમારી હારે છે. એટલે સરકારે મને ક્લીન ચીટ આપી દીધી અને રિયોગ કરીને છોડી દીધો. એટલે તમારો પાઘડી નથી પહેરી, આજે ટોપી ઉતરી ભગતસિંહની ટોપી છે. તમને વંદન કરું છું, પ્રણામ કરું છું અને સમગ્ર ગુજરાતમાંથી આવ્યા છો તો આજ આભાર પણ તમારો માની લઉં છું. તો આજે આપણે જે મળ્યા છીએ, આ તમારા માથા, આ તમારી સંખ્યા તમામ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી. અરે મારે નામ નથી લેવા, મને એટલા બધા માણસોના ફોન આવ્યા. આ તમે માનો પાંચસો પાંચસો રૂપિયા ખર્ચીને, હજાર હજાર રૂપિયા ખર્ચીને, અરે બસો બાંધીને આવ્યા છે જોડિયામાંથી, ધ્રોલમાંથી, જામનગરમાંથી, અરે કંડોળામાંથી સાઉન્ડ સિસ્ટમ આવી છે. કંડોરણા રાજપૂત સમાજે મોકલી છે. અહીંયા સાઉન્ડ સિસ્ટમ નહોતી, સ્ટેજ નહોતી, કશું જ નહોતું. એટલે કહેવાનો મતલબ એ છે, વધારે વાત નહીં કરી, આપણું ટેલર છે. બાકી આપણે જે પિક્ચર બનાવવાના છે એ કાર્યક્રમ ચાલુ રહે. એ હું તમને બાપના બોલથી આજે વચન આપી દઉં છું, હનુમાનની સાક્ષી પૂરી તાકાતથી સમાજની સેવા કરીશ, કરીશ અને કરીશ. બોલીશ, બોલીશ અને બોલીશ, પણ સત્ય બોલીશ, સત્યમેવ જયતે. બોલો એકવાર ભારત માતા કી, છાત્ર ધર્મ કી, હનુમાન દાદા કી, અઢારે વર્ણ કી. અઢાર વારનો આભાર માનું છું ક્ષત્રિય સમાજ કરતા તમારો વધારે, કે તમે જે અનુભાઈને જે ખરેખર ઋણ ચૂકવવા માટે અને દિલ અને લાગણીથી આવ્યા છે, બરાબર છે? નકર માણસને સંખ્યા કરવા માટે, ભીડ કરવા માટે બસો બાંધવી પડે. આ તો પોતાની બસો, પોતાની ગાડીઓ. અને બધા સમાજના આગેવાનો અહીંયા બોલ્યા બબે મિનિટ, એટલે મેં તો પાંચ મિનિટ એટલે લીધી કારણ કે મારું કાલનો વિડીયો હજી મેં બે વાગે જ મૂક્યો હતો અને તમે ખરેખર સાબિત કરી દીધું જે મારું સપનું હતું એ તમે પૂરું કર્યું.